જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છીએ બુંદી, મીઠી બુંદી. તો એમાં શું જોઈશે જો આપું તમને. એક તો આ ચણાનો લોટ જોઈશે અને આ મોરસ જોઈશે અને આ સોડા છે ખાવાના મીઠા. આટલી વસ્તુ જોઈશે. ચલો આપણે સૌ પહેલાં આ મોરસની ચાસણી બનાવી દઈએ. ચલો, જો આપણે મોરસની ચાસણી બનાવવા મૂકી દીધી છે. મોરસની ચાસણીમાં આમાં તાર બાર એવું કશું જોવાનું નહીં. આપણે જો તો મોરસ ઓગળી જાય ને તે ચિકાસ પકડે ચાસણી, એટલી જ કરવાની છે આપણે. અને જેટલી મોરસ હોય એટલું પાણી લેવાનું. ધારો કે એક વાટકી મોરસ હોય તો એક વાટકી પાણી, આ રીતે એનું માપ છે. ચાસણીમાં ચિકાસ પકડાય એટલે આપણે બંધ કરી દેવાનું. જો ચાસણી આપણે થઈ ગઈ છે તો ચાસણી હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે મૂકી દઈશું. જો ચાસણી થઈ ગઈ, મૂકી દઈએ. જો ખીરા માટે આપણા ચણાનો લોટ લીધો છે અને પાણી નાખ્યું. ધારો કે એક વાટકી ચણાનો લોટ હોય તો પહેલાં એક વાટકી પાણી નાખવાનું અને લેવાનું, પછી જરૂર પડે તો થોડું નાખવાનું. એ રીતે આ બુંદી પાડવા માટેનું ખીરું તૈયાર કરીએ છીએ. આ રીતે ખીરું બનાવવાનું બુંદીનું. તો હજુ આપણે પાણી થોડું નાખવું પડશે. ખીરું જાડું છે, થોડુંક નાખો, થોડુંક નાખો અને પછી કરો મિક્સ. હવે આપણે પેલા સોડા નાખી દઈશું ખાવાના અંદર. ખાવાના સોડા નાખી દો, કરી દો મિક્સ બધું. આપણે કલર નાખતા નહીં આમાં, નાખવો હોય તો નખાય, પણ આપણે કલર વગર જ બનાવીશું બુંદી. હજુ આપણે થોડું પાણી નાખીએ, થોડુંક જ, 2 ચમચી જેટલું. બસ, કરી દો મિક્સ બરાબર.
જો હવે આપણે તૈયાર થઈ ગઈ છે બુંદીનું ખીરું. હવે આપણે તેલ ગરમ મૂકી દઈએ. જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે આપણે. તેલ ગરમ થઈ જાય એટલે બુંદી પાડી લઈશું. જો તેલ ગરમ થાય છે આપણું. જો આપણે આ રીતે બુંદીનું ખીરું બનાવવાનું, આવું ખીરું બનાવી દેવાનું. આપણે જોઈ લઈએ તેલ આવ્યું કે નહીં. તેલ આવી ગયું છે આપણું. હવે બુંદી પાડી લઈશું. જો આપણે હવે બુંદી પાડી લઈએ. જો મસ્ત બુંદી પડે છે. જો મસ્ત બુંદી પડી ગઈ આપણી. થોડીક વાર રહેવા દઈશું. ગેસ ધીમો કરી દીધો. ધીમા ગેસે કરશું આપણે. જાણે બુંદી નાખીએ ત્યાં ફાસ્ટ રાખીએ, પછી ધીમો કરી દેવાનો. થોડીક વાર પાકવા દઈશું. જો મસ્ત બુંદી બની ગઈ છે. જો બુંદી થઈ ગઈ, આપણે કાઢી લઈએ હવે. કાઢ લો. જો આ રીતે બુંદી પાડી લેવાની. ઝારો ફેરવો અંદર.
એકદમ ધીમા ગેસે આપણે કરવાની, પકાવવાની બુંદીને. ધીરે ધીરે પાકવા દઈએ. થઈ ગઈ હોય તો કાઢી નાખો બહાર. થઈ ગઈ છે? થોડીક વાર રહેવા દો, થોડીક વાર રહેવા દો. ધીમા ગેસે થોડીક વાર લાગે, કંઈ વાંધો નહીં. હલાવતા રહો. આપણો કલર નાખ્યો નહીં, પણ બુંદી તો પીળી જ બનવાની, કારણ કે ચણાનો લોટ પીળો હોય એટલે. કાઢી લો, થઈ ગઈ. આ રીતે બધી બનાવી લેવાની. આ રીતે બુંદી પાડવાની. સરસ ખીરું બંધ થઈ ગયું છે, એટલે બુંદી સરસ પડે છે. હલાવો, હલાવતા રહો. ગેસ ધીમો રાખવાનો. જાણે આપણે બુંદી પાડીએ એ વખતે થોડો ફાસ્ટ રાખીએ, પછી ધીમો કરી દેવાનો, એટલે બુંદી ધીરે ધીરે પાકી જાય, નહીંતર એકદમ લાલ થઈ જાય પાછી.
કાઢી લો. થઈ ગઈ? હા, રાખો થોડી વાર. થઈ ગઈ હવે, થઈ ગઈ. કાઢી નાખો, કાઢ લો ડીશમાં. આ રીતે કાઢી લેવાની. જો આ રીતે પાડી દેવાની. સરસ બુંદી પડી જાય છે આપણી. તો આ ઝારો છે ને એને આપણે ધોઈ લેવાનો, કારણ કે બુંદી નકર ચોંટી જાય ને તો બીજી વાર પડે નહીં સરખી, એટલે એકવાર સાફ કરી જ દેવાનો ઝારાને. ધીમા ગેસે આપણે બનાવવાની. થઈ જાય એટલે કાઢી નાખો. ધીમા ગેસે સરખી પાકી જાય બુંદી. થોડીક વાર રહેવા દો હજુ, થોડીક વાર રહેવા દો. ધીમા ગેસે થોડી વાર લાગે, કંઈ વાંધો નહીં, પણ સરખી થઈ જાય ને. કાઢી નાખો વાળો. જો બુંદી પાડીને એટલે ઝારાના રીતે ધોઈ લેવાનું અને પછી બીજી પાડવાની હોય છે. જો આપણે બુંદી બની ગઈ છે, હવે આ મોરસની ચાસણીમાં એને ડૂબાડી દઈશું. નાખો. આ રીતે ડૂબાડી દેવાની. હલાવી દો, મિક્સ કરી લો પહેલાં. આ રીતે મિક્સ કરી લેવાની. નાખો બીજી. મોરસની ચાસણી ગરમ છે આપણે.
બુંદી બધું ચાસણી પાણી પી જશે એટલે સરસ થઈ જશે. આ રીતે બધી મિક્સ કરી લેવાનું, પાણી પી જાય બુંદી. નાખી દો હવે જે હોય બધી બધી નાખી દો. કરી દો મિક્સ બધું. આ રીતે બધી પાણીમાં ડૂબાડી દેવાની બુંદીને. અડધો કલાક રાખીએ એટલે બુંદી તૈયાર થઈ જાય. બધું મોરસનું પાણી આવી જશે, એમાં ગળ પણ આવી જાય. તો આ રીતે આપણે બુંદીને થોડીક વાર મૂકી દઈશું અડધો એક કલાક માટે, પછી આપણે જોઈ લઈએ. જો થોડી વાર માટે ઢાંકી દઈશું, પછી આપણે અડધા કલાક પછી જોઈ લઈએ. જો અડધો કલાક થઈ ગયો છે, આપણે હવે ડીશમાં લઈ લઈએ. કાઢો ડીશમાં થોડી બુંદી સરસ થઈ જશે આપણી. ડીશમાં લઈ લો. જુઓ, તૈયાર છે આપણે મીઠી બુંદી. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.